હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ
બહારથી એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવા બાજરી મેથીના વડાની રેસીપી. આ વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે અને સાથે સાથે 5થી 6 દિવસ સુધી તે ખરાબ પણ નથી થતા. અને આને તમે સફરમાં પણ લઈ જઈ શકો છો અને શીતળા સાતમ પર પણ તમે બનાવી અને આને એન્જોય કરી શકો છો.
તો ચાલો રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો આ બાજરી મેથીના વડા બનાવવા માટે મેં અહીં 1 કપ જેટલી મેથી લીધેલી છે અને આ મેથીના મેં માત્ર પાન જ લીધા છે અને તેને મેં સારી રીતે ધોઈ અને ઝીણી ઝીણી સુધારી લીધી છે. હવે મેં અહીં 1 કપ જેટલો બાજરીનો લોટ લીધો છે. આ લોટ તમને માર્કેટમાં સહેલાઈથી મળી જશે અથવા તો તમને ઘંટી પર પણ મળી જશે. મેં અહીં 3થી 4 લોકો માટે આ બાજરીના વડા બનાવ્યા છે. તો અહીં બાજરીના લોટની ક્વોન્ટિટી તમે વધારે કે ઓછી પણ કરી શકો છો. અને તેની સાથે મેં અહીં 1/3 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ તે જ લોટ આપણે લેવાનો છે. માત્ર એ વાતનું ધ્યાન રાખવાનું કે અહીં આપણે કરકરો લોટ નથી લેવાનો. અને હવે તેમાં આપણે મસાલા કરી લઈએ. અડધી નાની ચમચી હળદર પાવડર, 1 મોટી ચમચી જેટલો લાલ મરચું પાવડર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચપટી હિંગ, મીઠું સ્વાદ પ્રમાણે, 1 મોટી ચમચી જેટલા સફેદ તલ, 1 મોટી ચમચી જેટલો ગોળ. અહીં જો તમને ગળપણ ન ભાવતું હોય તો તમે ગોળને સ્કીપ પણ કરી શકો છો. હવે તેની સાથે અડધી નાની ચમચી જેટલો અજમો એડ કરીશું અને અજમાને આવી રીતે હાથની મદદથી મસળીને એડ કરીશું. ત્યારબાદ 2 ઝીણા સુધારેલા લીલા મરચાં, 1 નાની ચમચી લસણની પેસ્ટ, 1 મોટી ચમચી જેટલી આદુની પેસ્ટ અને જે આપણે મેથીને ઝીણી સુધારીને રાખેલી હતી તે બધી જ મેથી આપણે તેમાં એડ કરી દઈએ. અહીં મેથીનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. હવે મેં અહીં અડધો કપ જેટલી ઝીણે સુધારેલી કોથમીર પણ લીધી છે, તેને પણ એડ કરી લઈએ. કોથમીર એડ કર્યા બાદ આપણે અહીં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. આ વડામાં તેલના મોણનું પ્રમાણ થોડું વધારે હોય છે. જ્યારે બધી જ વસ્તુ સરસ એવી મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે 1/4 કપ જેટલું દહીં એડ કરીશું. અહીં દહીં તમારે થોડું ખાટું લેવાનું છે અને જો તમારી પાસે દહીં ના હોય તો તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ ખાલી એ છાશ છે તે ખાટી હોવી જોઈએ. અને તેની સાથે આપણે એડ કરીશું 1/4 ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા. બેકિંગ સોડા નાખવાથી વડા છે તે એકદમ અંદરથી સરસ એવા સોફ્ટ બને છે.
તો હવે દહીં અને બેકિંગ સોડાને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે દહીં નાખવાથી લોટ છે તે સરસ એવો ભેગો થતો જવા લાગ્યો છે. હવે લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ન વધારે કઠણ કે ન વધારે સોફ્ટ એવો આપણે લોટ બાંધી લઈએ. તો તમે જોઈ શકો છો કે લોટ છે તે સરસ એવો બંધાઈ ગયો છે અને આ લોટ બાંધવામાં મને અડધા કપથી થોડા ઓછા પાણીની જરૂર પડી છે. તો અહીં જુઓ, લોટ છે તે સરસ એવો બંધાઈ ગયો છે. હવે તેના પર આપણે થોડું તેલ એડ કરીશું અને ફરીથી લોટને આપણે સરસ એવો મસળી લઈએ. તો લોટને આપણે લગભગ 2થી 3 મિનિટ સુધી સરસ એવો મસળી લેવાનો છે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે આ બાંધેલા લોટને આપણે કપડાથી અથવા તો ઢાંકણ ઢાંકીને ઓછામાં ઓછી 5થી 10 મિનિટ સુધીનો રેસ્ટ આપી દઈએ. તો લગભગ 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે લોટ છે તે સરસ એવો સેટ થઈ ગયો છે. હવે ફટાફટથી આપણે તેના વડા બનાવી લઈએ. તો હાથમાં થોડું તેલ લઈ લઈશું અને હાથને આપણે સારી રીતે ગ્રીસ કરી લઈએ. હવે લોટમાંથી થોડું આપણે લુવો લઈશું, મીડિયમ સાઇઝનો આપણે લુવો તૈયાર કરીશું અને ગોળ ગોળ તેનો શેપ આપી દઈશું. ત્યારબાદ હથેળીની મદદથી આવી રીતે આપણે પ્રેસ કરી લઈશું અને પછી આંગળીની મદદથી તેને આવી રીતે ગોળ ગોળ ફેરવતા જઈશું અને એક ટિક્કી જેવો શેપ આપી દઈશું. તો અહીં જુઓ, વડું આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આવી જ રીતે બાકી બીજા વડા પણ તૈયાર આપણે કરી લેવાના છે. તો વડાને તળવા માટે મેં પહેલેથી જ મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું અને વડા પણ આપણા બધા બનીને તૈયાર થઈ ગયા છે. હવે વડા ઉપર આપણે આવી રીતે થોડા સફેદ તલ લગાડી દઈશું, તેથી વડા દેખાવમાં છે તે ખૂબ જ સરસ એવા લાગે અને સફેદ તેલનો ટેસ્ટ છે તે વડામાં ખૂબ જ સરસ એવો આવે છે. તો વડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે ફટાફટ આપણે તેને તળી લઈએ. અને અહીં જુઓ, તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે એક એક વડાને આપણે ગરમ ગરમ તેલમાં એડ કરતા જઈએ અને ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ પર રાખીશું. તેલમાં સમાય એટલા વડા આપણે તેમાં એડ કરવાના છે અને અમુક સેકન્ડ સુધી આપણે વડાને ફેરવવાના નથી, તેને તેલમાં સરસ એવા સેટ થવા દેવાના છે. જ્યારે તેલમાં વડા સરસ એવા સેટ થઈ જાય ત્યારે એ વડાની સાઈડને આપણે પલટાવી દઈશું. વડાને આપણે બંને બાજુથી પલટાવી પલટાવી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાના છે. તો આ વડાને તળાતા લગભગ 4થી 5 મિનિટ જેટલો સમય લાગે છે. અહીં તમારે ખાલી એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની હાઈ ફ્લેમ પર વડાને નથી તળવાના, નહીંતર તે બહારથી કાળા થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો તમે જોઈ શકો છો કે વડા આપણા સરસ એવા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે તેને ટિશ્યુ પેપર પર કાઢી લઈએ, તેથી એક્સ્ટ્રા તેલ છે તે એબ્ઝોર્બ થઈ જાય. તો આવી જ રીતે બધા જ વડાને તળીને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે વડા સરસ મજાના તળાઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો બન્યા છે ને બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આ મેથી બાજરીના વડા. તમે આને સાંજની ચા સાથે અથવા તો બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો અને સફરમાં પણ લઈ જઈ શકો છો. આ વડાને એકવાર બનાવીને 5થી 6 દિવસ સુધી તમે સ્ટોર પણ કરી શકો છો. તો છે ને સિમ્પલ એવી રેસીપી, તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.